હલો દોસ્તો, આજે આપણે ડુંગળીમાં પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે. જો પચીસ સરિયા પીધા છે, છવ્વીસમું સરિયું ચાલુ છે. જો કે અડધું પીવા આવી રહ્યું છે અને અડધું કાલે પી જશે. તો આપણે ડુંગળી વાવી દીધી છે અને પાણી પણ ચાલુ કરી દીધું છે. જો કેમ પાણી ચાલ્યું જાય છે, મસ્ત પાણી પડું બાંધ્યું, મસ્ત સુપર બાંધેલું છે. એક હરખું પાણી હાલ્યું જાય, ખપાળી મારવાની જરૂર જ નથી. તો જોઈ શકો છો તમે, જો આ બધી ડુંગળી જ છે. જો હજી આ પાવાના બાકી છે. જો પેલા હેઠો દેખાય ત્યાં સુધી આ આપણી ડુંગળી છે. અને હવે ઉગે પછી ખબર પડે કેવો ઉગાવો લે છે. તો આવા જ વીડિયો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.